અમદાવાદ પ્લેન ક્રેશમાં એકમાત્ર જીવિત બચી ગયેલા વિશ્વાસ કુમાર ભાલિયા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. મૂળ દીવના રહેવાસી અને યુકેમાં સેટ થયેલા વિશ્વાસ કુમારને હજી વિશ્વાસ નથી આવતો કે તે કેવી રીતે આ દુર્ઘટનામાં બચી ગયા છે. હોસ્પિટલના બિછાનેથી વિશ્વાસે આખે આખો ઘટનાક્રમ જણાવ્યો. તે મુજબ વિશ્વાસ કુમાર ભાલિયાએ જણાવ્યું હતું કે બધું જ મારી નજરની સામે થયું. મને પોતાને વિશ્વાસ નથી આવતો કે હું કેવી રીતે તેમાંથી જીવતો બહાર આવ્યો. થોડો સમય સુધી તો મને લાગ્યું હતું કે હું પણ મરવાનો છું, પણ મારી આંખ ઉઘડી તો મને લાગ્યું કે હું તો જીવતો છું. સીટ બેલ્ટ કાઢીને મેં બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો અને પછી હું નીકળી ગયો. મારી નજર સામે એર હોસ્ટેસ અને બધા જ તેમાં સળગી ગયા હતા. તેમણે કહ્યું, જ્યારે ટેક ઓફ થયો ત્યારે પાંચથી દસ સેકન્ડ એવું લાગ્યું કે પ્લેન સ્ટક થઈ ગયું છે. પછી પ્લેનમાં ગ્રીન અને વ્હાઇટ લાઇટ પણ ઓન થઈ ગઈ. ત્યારબાદ ટેક ઓફ કરવા માટે બધું જ રેસ અપાયો હોય તેવું લાગ્યું. પછી સ્પીડમાં પ્લેન બિલ્ડિંગમાં ઘૂસી ગયું. આ બધું જ મારી સામે થયું હતું. વિશ્વાસ કુમાર વધુમાં કહ્યું હતું કે હું જે બાજુ બેઠો હતો એ હિસ્સો હોસ્ટેલની બિલ્ડિંગની બીજી બાજુ જમીન પર લેન્ડ થયો હતો. બીજા અંગે મને નથી ખબર, પણ હું જે જગ્યાએ લેન્ડ થયો તેની બહાર ખુલ્લી જગ્યા હતી. પ્લેન પડ્યું અને દરવાજો તૂટ્યો તો મેં તરત જ બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો અને પછી હું નીકળી ગયો. જ્યારે મારી વિરુદ્ધમાં બિલ્ડિંગની દિવાલ હતી એટલે એ બાજુ કદાચ કોઈ નહીં નીકળી શક્યું હોય. એ બાજુ જ આખું વિમાન ક્રેશ થયું હતું. હું જ્યાં લેન્ડ થયો ત્યાં જ થોડીક જગ્યા હતી, તો પણ મને નથી ખબર કે હું કેવી રીતે બચ્યો. વિશ્વાસ કુમારે આગળ કહ્યું, પછી હું ચાલતો બહાર આવ્યો હતો અને આગમાં મારો ડાબો હાથ પણ થોડોક સળગી ગયો હતો. પછી મને એમ્બ્યુલન્સમાં અહીં લાવવામાં આવ્યો હતો. ઈલાજ બહુ સારો થયો છે. અહીંના લોકો બહુ જ સપોર્ટિવ છે. તેમજ પીએમ મોદી સાથેની મુલાકાત અંગે વિશ્વાસ કુમારે કહ્યું, સાહેબે મારા હાલચાલ પૂછીને બનાવ કેવી રીતે બન્યો તે અંગે પણ વાતચીત કરી હતી.
थोड़ा टाइम के लिए के तो मेरे को लगा था कि मैं भी मरने वाला हूँ, लेकिन जब मेरी आँख खुल मैं देखा ना तो मुझे लगा मैं जिंदा हूँ। तो मैंने ट्राई किया, जब मेरी सीट थी वो मेरे बेल्ट निकाला मैंने, वो ट्राई किया वो जहाँ से निकल सकता वहाँ से, तो मैं निकल गया वहाँ से। मेरे सामने नज़रों के सामने एयर होस्टल और दूसरे आंटी अंकल सभी उसमें मैस हो गए थे सभी। टेक ऑफ के बाद एक मिनट के अंदर ही जब टेक ऑफ हुआ ना तो सडनली पाँच दस सेकंड कैसे लगा जैसे स्टक हो गया वो। बाद में से मेरे को लगा कि कुछ हुआ, बाद में प्लेन में लाइट ऑन हो गई, ग्रीन और वाइट। बाद में वो पता नहीं वो प्लेन टेक ऑफ ज़्यादा करने के लिए वो रेस तो बोलते हैं क्या रेस दिया होगा ऐसा कुछ, और सीधा स्पीड में ही घुस गया। मेरा मैं जो साइड पे था ना वो साइड हॉस्टल पे नहीं लैंड हुई थी, हॉस्टल के जो ग्राउंड फ्लोर है ना जैसे नीचे वहाँ लैंड हुई थी। तो मुझे दूसरे के बारे में मेरे, मेरे को पता नहीं, लेकिन मैं मैं जहाँ लैंड हुआ था ना वो नीचे की साइड थी। तो जब वहाँ थोड़ा पेस भी था प्लेन के जब बा, बाहर। तो जब जैसे मेरा डोर टूटा ना सब, तो मेरे तो मैंने देखा ना जब सामने कि थोड़ा इधर पेस है, तो मैं ट्राई कर सकता हूँ निकलने के लिए, तो मैंने ट्राई किया निकलने के लिए, तो फिर मैं निकल गया उधर, क्योंकि अपोजिट साइड पे थे ना वो बिल्डिंग का वो था ना दीवार, तो उधर से कोई शायद नहीं निकल सका होगा।